ગુજરાતમાં દારૂબંધીના કડક અમલ વચ્ચે બનાસકાંઠા જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચે તેના ઇતિહાસની સૌથી મોટી કાર્યવાહી કરીને ડીસા મંડાર રોડ પર કુચાવાડા નજીકથી વ્હાઇટ પાવડરની આડમાં લઈ જવાતો એક પોઈન્ટ છત્રીસ કરોડથી વધુનો દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. આમ ગુજરાતમાં ઘુસાડાતો કરોડો રૂપિયાનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડતા દિવાળીના તહેવારો અગાઉ બુટલેગરોના મનસૂબા પર પોલીસે પાણી ફેરવી દીધું હતું. રાજસ્થાનમાંથી વિદેશી દારૂની મોટા પાયે ગુજરાતમાં ઘૂસણખોરી કરવામાં આવે છે, જેમાં વિદેશી દારૂ ઘુસાડવામાં આવતો હોય છે. ત્યારે બનાસકાંઠા એલસીબી પોલીસને મળેલ ચોક્કસ બાતમીના આધારે ડીસા મંડાર હાઈવે પર કુચાવાડા નજીક વોચ ગોઠવવામાં આવી હતી. આ દરમિયાન પોલીસે શંકાસ્પદ જણાતી એક ટ્રકને અટકાવી તેની સઘન તલાશી લીધી હતી. આ તપાસમાં બહાર આવ્યું કે ટ્રકમાં વ્હાઇટ પાવડરની આડમાં છુપાવીને વિદેશી દારૂનો મોટો જથ્થો લઈ જવામાં આવી રહ્યો હતો. ટ્રકમાં તલાશી લેતા એક કરોડ છત્રીસ લાખ છાસઠ હજાર આઠસો અડતાલીસની કિંમતની વિદેશી દારૂની આઠસો નેવું પેટી મળી આવી હતી, જ્યારે ટ્રકની કિંમત ત્રીસ લાખ ગણી એલસીબીએ દારૂ અને ટ્રક સહિત કુલ રૂપિયા એક કરોડ છાસઠ લાખ છોતેર હજાર આઠસો અડતાલીસની કિંમતનો મુદ્દામાલ કબજે કર્યો છે. આ કાર્યવાહી દરમિયાન એલસીબી પોલીસે ટ્રક ડ્રાઈવરની અટકાયત કરી આ દારૂનો જથ્થો ક્યાંથી આવ્યો હતો અને ક્યાં પહોંચાડવાનો હતો તે અંગે વધુ ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી છે. બનાસકાંઠા એલસીબી દ્વારા ઝડપાયેલો આ દારૂનો જથ્થો જિલ્લાના ઇતિહાસમાં અત્યાર સુધીનો સૌથી મોટો હોવાનું માનવામાં આવે છે.